દેશમાં ટોલ વસૂલવાની નવી સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, જેથી હવે જો તમે હાઈવે પર મુસાફરી કરાવી રહ્યા છો તો તમારા વાહનમાંથી ટોલ આપોઆપ કપાઈ જશે. આ માટે ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, જે જીપીએસ સિસ્ટમથી ચાલશે. તેને સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ નામ આપવામાં આવ્યું છે. આ માટે કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે નિયમો જારી કર્યા છે. આ મુજબ જીએનએસએસથી સજ્જ ખાનગી વાહનોને વીસ કિલોમીટર સુધી કોઈ ટેક્સ ચૂકવવા પડશે નહીં. તો આ અંગે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે ગત મંગળવારે નેશનલ હાઈવે ફી નિયમો બે હજાર આઠમાં સુધારો કર્યો છે. તેમજ કેન્દ્ર સરકારે પણ જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે. જોકે શરૂઆતમાં તમને બંનેના વિકલ્પો મળશે, જેમાં ફાસ્ટેગ અને સેટેલાઇટ સિસ્ટમ બંને હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.